ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં શનિવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં શહીદ પથ પર એક ઇમારત ધરાશાયી થઈ હતી. આ ઇમારતના કાટમાળ નીચે અનેક લોકો દટાઈ ગયા હતા. દુર્ઘટનાના સમાચાર મળતા જ બચાવ ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. દટાયેલા લોકોને બચાવવા માટે બચાવ કામગીરી શરૂ કરી હતી. આ સાથે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી. તેમના દ્વારા અઠ્યાવીસ ઘાયલોને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતમાં આઠ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. તેમજ જે દર્દીઓની હાલત ગંભીર છે તેમને ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યા છે. માહિતી મુજબ આ મામલો સરોજિની નગર પોલીસ સ્ટેશન વિસ્તારનો છે, જ્યાં વરસાદને કારણે ટ્રાન્સપોર્ટ નગર પાસે શહીદ પથ પર એક જૂની ઇમારત પડી ગઈ હતી. ભારે વરસાદને કારણે આ ઇમારત ધરાશાયી થઈ હોવાની આશંકા છે. ઇમારતની અંદર દવાઓનું વિતરણ કરવામાં આવે છે. જ્યારે અકસ્માત થયો ત્યારે બિલ્ડિંગમાં ઘણા લોકો હાજર હતા. દુર્ઘટનાની માહિતી મળ્યા બાદ સીએમ યોગી આદિત્યનાથે પણ સંજ્ઞાન લીધું અને ઝડપી બચાવ માટે સૂચના આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.